નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ગતરોજ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ એટલે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ ગાંધીનગર દ્વારા તલાટી કમ મંત્રી એટલે કે વિલેજ પંચાયત સેક્રેટરી માટે બીજું જે છે તે ફાઇનલ સિલેક્ટ લિસ્ટ એટલે કે વેઇટિંગ લિસ્ટ જે બીજું છે તે બહાર પાડી દેવામાં આવી છે, જે વીસ ફેબ્રુઆરીના રોજ બહાર પાડવામાં આવી છે. તો જાણીએ મિત્રો આજના વિડીયોમાં કે કેટલા ઉમેદવારોને આ વેઇટિંગ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવે છે, ક્યાં સુધીમાં ડોક્યુમેન્ટ માટે બોલાવવામાં આવશે અને સાથે જ મિત્રો વિવિધ કેટેગરી વાઇઝ હવે કેટલું મેરિટ સુધરી ગયું છે. તો મિત્રો, ગતરોજ ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ એટલે કે ગાંધીનગર દ્વારા તલાટી કમ મંત્રીનું જે છે તે એડિશનલ સેકન્ડ વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવી છે, જે જાહેરાત ક્રમાંક દસ બે હજાર એકવીસ બાવીસ વિલેજ પંચાયત સેક્રેટરી વર્ગ ત્રણ સામે છે. જેમાં મિત્રો અલગ અલગ જે છે તે જોગવાઈઓ જે થયેલી છે ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડમાં તલાટી કમ મંત્રીની ભરતી માટે, તે જે નોટિફિકેશન અને જોગવાઈઓને આધારે આજે છે તે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવી છે. અને આ second additional list final selection લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારોને સરકારશ્રી દ્વારા જે છે વખતો વખત નક્કી કરેલા જે બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, સાથે જ મિત્રો તેમણે વિવિધ દસ્તાવેજો જે છે ચકાસણી માટે જે સરકારી કર્મચારી અને તલાટી કમ મંત્રી માટે જોઈએ છે તે મિત્રો પ્રોવાઈડ કરવા પડશે. મિત્રો, સાથે મિત્રો આજ જાહેરાતમાં હેતુ માટે સેકન્ડ એડિટેડ સિલેક્ટ લિસ્ટ અને વેઇટિંગ લિસ્ટના જે કટઓફ માર્ક છે તેના લિસ્ટના અંતમાં દર્શાવેલા પ્રમાણે મિત્રો બોલાવવામાં આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો મિત્રો કુલ કેટલા ઉમેદવારો, તો મિત્રો હાલમાં કંડક્ટરના સેકન્ડ જે મેરિટ લિસ્ટ છે તેમાં મિત્રો અલગ અલગ general, S C, S E B C, general, S E B C, S T અને ઈડબ્લ્યુએસના જે ઉમેદવારો છે તેમને સમાવેશ કરવામાં આવે છે અને કુલ અડસઠ ઉમેદવારોનું જે છે તે લિસ્ટ બહાર પાડવામાં આવી છે મિત્રો. અને આ સેકન્ડ મેરિટ લિસ્ટ આવ્યા બાદ મિત્રો હવે વિવિધ કેટેગરી વાઇઝ જે છે તે મિનિમમ કટ ઓફ માર્ક્સ આ રીતે રહેશે, જેમાં જનરલ પુરુષનું ચાલીસ પોઈન્ટ ત્રણસો ચોપન, ઈડબ્લ્યુએસ પુરુષનું ચાલીસ પોઈન્ટ જીરો પચાસ, એસઈબીસી મેલ ચાલીસ પોઈન્ટ જીરો સાહીઠ, એસસી મેલ ચાલીસ પોઈન્ટ જીરો સાહીઠ, એસટી મેલ ઓગણત્રીસ પોઈન્ટ છસો વીસ. એમાં જનરલ ફિમેલની વાત કરીએ તો તેત્રીસ point one double zero, E W S female બત્રીસ પોઈન્ટ ત્રણસો બેતાલીસ, એસઈબીસી ફિમેલ બત્રીસ પોઈન્ટ સાતસો છ્યાસી, એસસી ફિમેલ બત્રીસ પોઈન્ટ સાતસો છ્યાસી અને એસટી ફિમેલ છવ્વીસ પોઈન્ટ બસો માર્ક્સ જે ઉમેદવાર ધરાવે છે તેવા ઉમેદવારોને હાલ વેઇટિંગ લિસ્ટમાં સમાવેશ કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા હાથ ધરી અને આગામી સમયમાં જે તે જિલ્લાઓમાં ફાળવણી કરવામાં આવશે. જ્યાં જગ્યાઓ ખાલી છે ત્યાં મિત્રો ટૂંક સમયમાં તલાટી કમ મંત્રીની આ જે જગ્યાઓ છે તે ભરવામાં આવશે. આશા રાખીશું કે તલાટી કમ મંત્રીની જે વેઇટિંગમાં સમાવેશ થયા છે તેવા ઉમેદવારોને આ ન્યૂઝ ખૂબ જ ગમશે. જય હિન્દ, અસ્તુ.